ગુડ નાઇટ, જય મા મોગલ, જય મુરલીધર. મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં જશો ભાઈ. તો મસ્ત મજાની રાત થઈ ગઈ ને વાગી ગયા છે ભાઈ અત્યારે રાતના 6:30 જેવું અને ભડા ભડી બોલે છે કે આપણે લાવી ગયા ભાઈ લોડિંગ માટે ગાડી. અને આ બીજી ગાડી લોડિંગ થઈ ગઈ છે મિત્રો. આમાં 4 ટન છે. પછી હવે આપણો વારો આવશે, હજી વારો નથી આવ્યો. આ ભાઈ લાદીનો મોટો ને મોટું ઓલું હોય કારખાનું. હવે આપણી લોડિંગ, હમણાં આપણી લોડિંગ ગાડી થવાનું કામ થઈ જાય ચાલુ ને અહીંયા હાલે છે ભાઈ ક્રેનથી લોડિંગ. આ રીતે ભાઈ જાય છે ભરવા. આપણી ગાડીમાં મિત્રો ક્રેન નહીં આવે, આપણી ગાડીમાં મજૂરેથી ભરશે આપણી ગાડી. તો હવે ક્યારે લોડિંગ થાય એ ખબર નથી ને આપણે ભાઈ લોડિંગ કરીએ છે રાયપુરનું. અને મિત્રો, આપણે આજુ ફેરે કરીએ છે મોટી મોટી લાદી. હા, એવડી એવડી લાદી લોડિંગ કરીએ છે મિત્રો. તો હાલો મિત્રો, મળીએ હવે આપણે ગાડી લોડિંગ થાય ત્યારે. ગાડીમાં લાદી લોડ થવાનું કામ થઈ ગયું છે ચાલુ ને ભાઈ બે થપ્પી આવી ગઈ છે. અને મિત્રો, લાદી છે આજુ કરે બહુ મોટી. ઓલી તો આપણે ચીકી ભરીને ગયા હતા. તો આ રીતના કંઈક લોડિંગ થાય છે લાદી. હવે લાદી કરે છે કમી. આવી રીતના એના બોક્સ હમું કરવું જ પડે, ને એક બોક્સની કિંમત છે 3500 ને ભાઈ આ પેકિંગ હમું ન કરે તો ભાંગી પડે, તો આમાં આપણું ભાડું કપાય મિત્રો. હમણાં આપણી ગાડી લોડ થઈ જશે મિત્રો, કલાક બે કલાકની અંદર. हमको भी नहीं जमता ગાડી લોડ. આપણે અત્યારે લોડિંગ કરીને નીકળી ગયા છે ભાઈ. અને ભાઈ, હવે આપણે જઈએ સીધે સીધા વૈભવ ટ્રાન્સપોર્ટે અને ના અત્યારે આપણે બિલ મળી જાય તો આપણે સીધે સીધા જઈએ ચોટીલા મિત્રો. તો ભાઈ, આ મોરબીના રોડ ઉપર જઈએ છે ધીમે ધીમે મિત્રો.
હાલો મિત્રો, તો હવે આપણે મળીએ આવતીકાલે સવારે. હવે અત્યારે હું બ્લોગ ઉતારી નહીં, હવે ઉતારી સીધો સવારે. તો મળીએ હવે આપણે આવતીકાલે સવારે મિત્રો બધા. ગુડ મોર્નિંગ, જય મા મોગલ, જય મુરલીધર. મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં જશો ભાઈ? તો મસ્ત મજાનું હવાર થઈ ગયું ભાઈ. અત્યારે છે આપણે ચોટીલાની અંદર મિત્રો, અને ભાઈ ચોટીલાની અંદર આપણું ટાયર ખોલવાનું કામ હવે ચાલુ થવાનું છે મિત્રો. અહીંયા આપણી ગાડી બાડી પડી છે, આ મેન હાઈવે છે, આ હોટલ છે ભાઈ. તો હાલો મિત્રો, હવે આપણે ટાયર ખોલવા તને મળીએ. સવારમાં ભાઈ જેક મારીને પપ્પા કરે છે ટાયરનું કામ મિત્રો, એ ફિટ કરે છે ભાઈ ટાયર. અને જોઈ લ્યો મિત્રો, આ આપણું ટાયરનું હાલે છે શેકઅપ. તો આ ફિટ થાય છે મિત્રો એક આ ટાયર, પછી આ ટાયર ખોલવાનું હોય આપણે. હજી આપણે આગલા બદલાવવાના છે મિત્રો, બધા ઓકે કરીને નીકળવાનું હોય અહીંયાથી આપણે ટાયર. તો આપણે મિત્રો રાતે ગાડી ભરાઈ ગઈ હતી અને રાતે આપણે નીકળી ગયા હતા. આપણે ભરી છે રાયપુરની લાદી. રાયપુર બોલતે હૈ, હા મેરી જાન, 2997 રાયપુર બોલતી હે. આ મિત્રો લેલાન ગાડી આવી છે કોલસી ભરીને. આ હોટલ છે, એની બાજુમાં દેવંગી છે મિત્રો. આપણે અહીંયા ઊભા છે. અનો હોય એટલે સારો અનો હોય ભાઈ. તો હાલો મિત્રો, હવે ટાયર બદલાવી દઈએ. હાલે પાવડર થવાનું કામ, વ્હીલ પ્લેટ ખોલવાનું.
આમાં પાવડર નહીં કરીએ તો પાછી હેરાન ક્યાંક.
ના ના, જોવાઈ ગયા, આગળ ચડાવું ને જોવાઈ ગયા. લંગોટ હું છે હું નથી. ઉનાળો હોય તો ખાસ કરીને લંગોટ જ ઉપાડી લે.
જોઈ લ્યો મિત્રો, આપણે ટાયર આમાંથી એક આ ખુલી ગયું હોય, પછી એક એ બે આ ખુલી ગયા છે મિત્રો. કમાઈનું કામ કાલે એ ટુ ઝેડ આપણું થઈ ગયું કમ્પ્લીટ. હવે આપણે ફુગો બુગો નાખી લીધો છે, એટલે હવે આપણી ગાડીમાં કંઈ દાબો નથી માંગે. હજે કમાઈના યુ બોલ આપણે ખસાવવાના રહેશે મિત્રો, એમાં હાલશે નહીં, ખેસાવવા પડશે. આવું મોસમ હે કે આવી મજા હે મિત્રો ચોટીલાની અંદર ટાયર બદલાવવાની. હાલો તો ફટાફટ બદલાવી નાખે, મળીએ પછી. આ ટાયરની બોને થાય છે ચાલુ. આ હે આપણું નવું ટાયર.
હા, નવું મિત્રો આવે છે આજે.
જેડીએસ.
જે કે જેડીએસ. આ રહ્યું મિત્રો, અહીંયા આપણે સેલ મારેલો જ છે. હમણાં કિલોમીટર આપણે કાપવાના જ છે, આમ ચડાવવાના છે. આ લઈને બે આવ્યા છે, એક અહીંયા પડ્યું હોય, એક અહીંયા. ચાલો મિત્રો, હવે હે ને આપણે ફટાફટ ટાયર ફિટ કરી લઈએ, મળીએ પછી મિત્રો આખા ટાયર ઓકે ઓકે કરીને. <coughs> મેં તમને એમ કીધું હતું કે મારાથી ભાઈ બ્લોગ હું હે ને આ પટાવીને બનાવી, પણ મારાથી રહેવાતું નથી. જોઈ લ્યો, અહીંયા હાલે છે મિત્રો, આ બધું પાવડર નાખ્યું હોય ટ્યુબની અંદર અને હવે થાય છે ફિટ. હજી આપણે યુ બોલ ઘિસાવવાના છે હમણાં. હમણાં મિત્રો આપણું કામ થઈ જાય એટલે આપણે નીકળી જવાના. અહીંયા જો મિત્રો, એક આપણું આ ટાયર આપણું જ છે. જો આ રહ્યું મિત્રો, 2997, આ ટાયર આપણું જ છે. અને હવે કિલોમીટર ચડાવવાના છે મિત્રો આપણે. અને અરે મિત્રો, આપણે કિલોમીટર કાપવાના છે, કિલોમીટર. અહીંયા જો તમારી સ્પેરના ટાયર છે આપણી પાસે બહુ બધા અહીંયા પડ્યા જ છે પંચર વાળા પાસે. ટાયરના ઢેગલે ઢેગલો હોય મિત્રો. તમે જરૂર એક જણ આવજો, એવું કઈ પંચર પંચર હોય ને ગાડીઓમાં કઈ હોય તો આવજો મિત્રો અહીંયા. આ પંચર વાળાની દુકાન છે. ખિસાઈ આપણે યુ બોલ ભાઈ. હા યાર, આ રીતના કે યુ બોલ ખીસવાનો હોય. ખીસવાનો.
આપણે પહોંચી ગયા ભાઈ ચોટીલા ગામની અંદર. અને મિત્રો, સામે જોવો ભાઈ, ચામુંડ માતાજીનું મંદિર આવે ગયું છે. જવા માટેનો ગેટ છે, એક આ હે ને એક આ હે, બે ગેટ હે મિત્રો. પોલીસ વાળાએ જાળીઓ મારી દીધી હાટીએ, જવા આવવાનું બંધ કરી દીધું છે. ચોટીલા ગામ હે મિત્રો. થાર રોક્સ જાય મિત્રો. હાલો મિત્રો, તો હવે આપણે ચોટીલા ગામની પાસ કરી લઈએ, મળીએ પછી. આપણે પહોંચી ગયા ભાઈ લીંબડી. તો જોઈ લ્યો મિત્રો, આ લીંબડીનો નજારો. લીંબડીની અંદર ભાઈ જમના હોટલ છે ને, ના ખાલી તમે ફોર વ્હીલરનું ટ્રાફિક જોવો મિત્રો.
તો ભાઈ વાગી ગયા છે અત્યારે બપોરના 1 અને આપણે પહોંચી ગયા ભાઈ બોગદરાથી ટર્ન મારી લીધો છે વટામણ સાઈડ મિત્રો. અને ભાઈ અત્યારમાં રોડ હાવ ખાલી પડ્યો છે મિત્રો વટામણ બાજુનો. તડકો એવો હોય ને મિત્રો, શું કેવું યાર. અમારા ટાયર ગરમ થાય છે, કેમ કે કવડા નથી મેલેલ ટાયરમાં. એટલે આપણે ધીમે ધીમે જઈએ છે, આપણે કઈ મોડું થતું નથી. આપણે બધાય સ્વામિનારાયણ કરીને જઈએ, સ્વામિનારાયણ એમ કરીને ધીમે ધીમે પડ્યા જઈએ છે. એમાં મોજમાં જ રહેવાનું હોય મિત્રો. આ વટામણમાં આપણે 3 લાઈન રોડ છે, આમાં ફોર વ્હીલ ગાડી ગાડી, એ ફોર વ્હીલ ગાડી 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 એવી રીતના જો ફોર વ્હીલ જાય. આમાં વાહન તો આવક જાવક ચાલુ જ હોય મિત્રો. આ બોર્ડ બાદ જેવો નહીં રહ્યા વરસાદ આવશે મિત્રો આમાં. તો હાલો મિત્રો, મળીએ હવે આપણે બપોર પછી. હાલો મિત્રો, તો હવે મળીએ આપણે બપોર પછી. હાલો મિત્રો, તો આપણે ભાઈ વટામણ વટી ગયા છે ને તારાપુર પૂગવા આવ્યા છે ને મિત્રો. અત્યારે જે તડકો છે ને ભાઈ, નેક્સ્ટ લેવલ તડકો છે મિત્રો. ગાડી હાલે એવું પોઝિશન નથી, માપે મેળે હાલે એવું પોઝિશન છે મિત્રો. તો આપણે ધીમે ધીમે પડ્યા જઈએ છે. વાવડો જરા જરા આવે છે મિત્રો, બાકી ગરમ હવા આવે છે. આજે એવું મોસમ થઈ ગયું છે ભાઈ. વાહનો જાગ જાગ હવે ધીમે ધીમે ચાલુ હોય, બાકી ફોર વ્હીલ વાળાને જાય હવે ઠાવકી છે. ગાડીઓ માપે મેળે હાલે છે મિત્રો તડકાની. હાલો મિત્રો, તો આપણે આ વિડીયો આજ પૂરો કરીએ છીએ. મળીએ નેક્સ્ટ બ્લોગ સાથે. જય શ્રી રામ, બાય બાય.